ગુડ મોર્નિંગ, ફરી સ્વાગત છે તમારું નવો વ્લોગમાં. આજે તારીખ છે 26 અને ગુરુવાર. હવે આજે નવો દિવસ ચાલુ કરીએ છીએ. રોટલો ચોળેલો, બટેકા પૌવા, પાપડી, દહીંમાં ચોળેલું મરચું, ભાખરીને ચા. અત્યારમાં ભાખરી બને છે મારા માટે, જે મારે ખાવી નથી.
નથી ખાવી? છે ને પાંચ વાર કીધું, ઓલા ભાખરી કરી દે, ભાખરી કરી દે.
કોણ, મારી મમ્મી? તમે કીધું? હારું હારું, મારા બાએ કીધું તું ખાઈ લે.
ખાવાની જ છે ને, કોણ ખાય?
એ તો ઠીક, ઓલું કહેતો ખરી.
હવે હું છે બાર.
લે લે, એક વાર, એક વાર કે કે કે. પણ મને થોડું કહેવાનું છે, અહીંયા કહેવાનું છે.
તોય.
કે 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 કે.
તો ભાખરી તાવડીમાં નાખ ને.
આપણે ગુડ મોર્નિંગ તો કે.
એક આઈ ખાયા રાખે ખાતા ખાતા. ઓલા તો ભાખરી કે.
એ માં, એ માં.
તો ખાઈ લેવાય.
ઘરેથી સવારમાં ઓફિસે જવા નીકળી તો ગયો છું, પણ આજે વાતાવરણ થોડુંક ધુમ્મસવાળું છે. જો તમે વાતાવરણ બહુ, શું કહેવાય, રોજ ડેઈલી કરતાં ઘણો ફરક છે આજે. અને આગળ 50 ફૂટ, 60 ફૂટ સુધી દેખાય છે વ્યવસ્થિત, પછી થોડુંક ધુમ્મસ આવી જાય છે. એટલે શિયાળાનો આવો ઘણી વખત હોય અહીંયા સુરતમાં અમારે.
મારે કેમ છે, આજે પોટલા રખડે, 12:15 થયા આમ તો જો. 12:30 થવા આવ્યા હે.
હકેલું એવું કઈ નથી, હાહુને જ કરાય.
હજી પોટલા રખડે, 12:30 થયા તો. હવનું કામ હવ કરે હો.
હાવ હાહુની વાટ જોઈને બેહે, એટલું તો.
હવનું કામ હવ કરે. અમારે જો, અમારા ગામમાં અમારે બની ગયું છે.
લઈ આવી દીધા.
વટાણા બટેકાનું શાક, સલાડ, પાપડ, દાળ, નૈતિક માટે બાફેલા મગ, ભાત. હવે આવે ત્યારે રોટલી બનાવવાની રહીશ, બાકી અમારે કામ ટાઈમે પૂરું જ હોય. આપણે રખડે છે આમ જો સોફે ને ઓટલે ને. આગળ 12:30, આજ તો અમારે ખાવાનું થોડુંક મોડું થઈ ગયું, નકર 12 વાગે ત્યાં દેરાણી જેઠાણી ખાય હતા ને લઈ. બીજા બધાને જઈ આવવું હોય તે આવે હે.
બે દેરાણી જેઠાણી બહુ કામ તો બહુ કરે.
હોશિયાર બહુ ને તો પછી. ખાવાનું કે કા
બધું ભેગું કહેવાય ને.
ઓફિસેથી ઘરે જવા નીકળી ગયો છું અને ટાઈમ થઈ ગયો છે, 2 વાગી ગયા, એટલે મોડું બહુ થઈ ગયું છે. લગભગ તો બધા ખાઈ ખાઈને સૂઈ ગયા હશે બપોરના. હવે જોઈ ઘરે જઈ કેમ છે, આપણી વાટ કોઈ બેઠું છે કે જઈને ખાઈ લેવાનું છે ને પછી સૂઈ જાય ઘડીક કલાક. સારું, ખાવા હાટું તો જે બા આવ્યો ઘરે, બીજું શું કામ છે અહીં ઘરે અત્યારે? કયો શું છે મેનુ? વાહ, સલાડ મસ્ત છે. બીજું બટેકાનું શાક, બટેકા બહુ હોય આપણે. દાળ ભાત મસ્ત દેખાય છે. રોટલી છે? કેટલી છે? બે જ ખાવાની હો આપણે, બે જ રોટલી બસ. બે જ છે ને? ઓકે.
ચાલો તો બપોરનું લંચ કરી લઈએ. આવો બધા જમવા. રોટલી ને દાળ ભાત ને શાક ને સલાડ ને સલાડ છે ને અમારે નૈતિકભાઈ ખાય છે. નૈતિકભાઈ હમણાં વેઇટ લોસ બાજુ આવેલા છે થોડાક. સારું છે એના આમ જો કે અત્યારે ન કરાય, પણ હવે એને થોડુંક કરવું પડે એમ છે એટલે કરે છે. ને મારે કરવું પડે એમ છે, પણ મારથી નથી થતું એટલે હું ખાઈ લઉં છું. ઉધર કુછ નહીં કરને કા, પેક તો કરને का ही नहीं है. पैक करोगे तो क्या काम लगेगा? वो કબાટનું કામ અત્યારે ચાલુ થઈ ગયું છે. સામાન આવી ગયો છે અને આ એનો સનમાઇકો છે. ગ્રીન પથ્થરનું મસ્ત લાગશે એવું લાગશે. કેમ સારો લાગશે ને? अच्छा लगेगा ना ये सनमाइका? अच्छा लगे ना? ચાલો લાગી જાઓ કામે. બીજું શું? બા મિસ્ત્રી માટે ચા લઈને ઉપર આવ્યા છે અને મિસ્ત્રી હવે ચા પીને પછી कितना टाइम लगेगा काम खत्म होने में?
क्या? आज थोड़ी होगा।
आज नहीं होगा एक दिन में?
ना ना।
इसमें तो एक दिन में हो जाना चाहिए। नहीं होता है?
2 दिन में नहीं होगा।
2 दिन में भी नहीं होगा तो तुम यहाँ रहने ही आ जाओ, मैं कहीं और चला जाता हूँ। इतने काम में 2 दिन में नहीं होगा तो?
अरे, फिनिशिंग होता है ना काम।
फिनिशिंग करने का, लेकिन 2 दिन में भी नहीं होगा, इतना फिनिशिंग नहीं करने का है।
ये तो कोई नहीं कर सकता 2 दिन में।
क्या बात कर रहे हो?
सही में।
मैं कर दूंगा।
क्या कर दोगे?
ચા છે નીચે કે વધારે?
પીવીશ તારે?
તો પી લઈએ હોય તો. ये प्लाई कितनी है? एक ही है?
ये चार है, नीचे तीन और ऊपर।
तीन और नीचे है। इतनी ज्यादा चाहिए होगी?
મોઢું ધોઈ લીધું છે?
हैं?
મોઢું ધોઈ લીધું છે?
હા, મોટું હું તો જ નથી. વાહ વાહ, ઉપર કબાટનું કામ ચાલુ છે. મિસ્ત્રી આવી ગયા છે.
હા, ત્યાં જઈ અહીંયા ધ્યાન રાખજો.
તમે રહેજો ઘરે. આ સુધી રહે લગભગ.
હા.
2 દિવસનું કહેતા હતા, પણ હવે બીજા જોઈએ હવે.
બે દિવસ એટલામાં શું લાગે?
હા, આમાં હવે કોને ખબર. કબાટનું કામ છે ને 2 દિવસ કે મિસ્ત્રી, કેમ થાય?
કેમ તારે તારા પપ્પાને કે કામ જવું?
ટાઈમ થયો છે 3 વાગ્યે 10 મિનિટ બપોર પછીના અને ઓફિસે જવા નીકળી ગયો છું. અડધો સામાન જે નીચે પડ્યો છે મિસ્ત્રીઓનો, બધો ઉપર છે. જોઈએ કેવું લાગે છે.
નૈતિકને ગ્રીન જ્યુસ બહુ ભાવી ગયું છે હમણાં. કાંઈ નૈતિક, બે ગ્લાસ પીવાના છે તો? હે, જોઈ લે, ગ્રીન જ્યુસ ના કરા ગયેલા આવે છો ભાભી હજી. જો જાય, જો જાય.
પીવાના જ છે મારે, કરવાનું જ હતું.
હે?
તો.
પી આવો, હાલો.
હે?
નો રેવાય રસોડા બાય લેવા લે. સોફે બેહાય તો તું જોઈએ.
મેં એને એવું કીધું ખબર?
હું?
ગ્રીન જ્યુસ પીવું તો કે આ તો સોફે બેહવા જાઓ તો ત્યાંથી અહીંયા આવ્યા.
બે હાય તો તું જોઈ.
એ લીધું એટલે ઓલા આવ્યું પણ
હે,
તારો
શું કે સાનું?
હવે ને ઈ જ કરવું છે, એક હારે એક હારે ચલાવવાનું.
જ્યુસ. હાલો, હજી એક ગ્લાસ આપજો, તમારા કસ્ટમર વધતા જાય છે. ભાભી, સાનુ ને અડધો ગ્લાસ આપો.
ઓહો, આને દઈ દો સત્સંગ કરતા.
સત્સંગમાં જાય.
કેવા લાઈનમાં ઉભા રહી ગયા આમ જો.
કઈ હું સત્સંગમાં જવું હોય તેમ જ કરવું પડે ને.
ગ્લાસ લાવો મમ્મી, ગ્લાસ લેતા હાલો.
ત્યાં નથી મને આ ગ્લાસમાં આટલું
એમાં વાસ આવે છે પછી.
ગ્લાસ આપો તો મળશે,
આમાં પાલક થાય ને એની વાસ આવે છે.
ગ્લાસ આપો તો મળે.
બહુ કરે, હેરાન બહુ કરે છે હવે.
એમને પીવું તો ગ્લાસ તો લેવો પડે ને.
બધું કામ સોફે આવી જ જઈ હોય.
તો સોફે બેવાનું કીધું, પણ હા હું બેહી શકે તો થાય ને.
ક્યાં બેહવાનું કીધું તું? હે, મેં કીધું સાવ સોફે પીવું હોય તો અહીંયા આવ્યું.
તો ગ્લાસ દેવો પડ્યો તોય વાંધો આવે.
જાઓ જાઓ સોફે બેઠા. હવે સોફે બેઠા બેઠા પીએ, પેલા નો બેસો.
એ સોફે થોડા જાય, આમ જો ઊભા ઊભા. હું બબડશો સાનું ને ખસકાય વાસ કર.
ટ્યુશનમાં ગઈ છે ને હવે નથી તો કે મારું લેતો જ્યુસ. નવરો થોડો શું કઈ.
નવરા હશે, તારું કામ છે? હે,
મારે જાવું સ્કૂલે.
હાલો હું જાઉં છું.
સ્કૂલે જવું છે. હાલો, જ્યુસ પી પીને ઉપડ્યા, રસોડું ભલે ભરી મૂક્યું.
હા તે ઈ તમારે કરવાનું એટલે તમને લાવ્યા છીએ મેં અહીંયા.
નૈતિક હે, નૈતિક ની વહુ આવશે બસ, નૈતિક કરશે ને મારું.
પછી એ તો કરે જ ને.
એ તું જા ને એલી, હું જાઉં છું.
હા હા, એમ કહી દેવાય.
હે,
હા.
એ તું ગાડી વાળ ફટાફટ.
અમારી સોસાયટીમાં અગિયારસનો સત્સંગ થાય છે, તો મમ્મી ગયા છે સત્સંગમાં અને શેરીમાં સત્સંગ હાલે છે.
ટાઈમ થયો છે 5:07 અને હવે અત્યારે થોડુંક દવાખાનાનું કામ છે. મામાના બાને લઈને જવાનું છે આપણે હીરાબાગ. તો ત્યાં જિગ્નેશ ચોવટિયામાં, ડૉક્ટર જિગ્નેશ ચોવટિયા, હીરાબાગ મંગલદીપ કોમ્પ્લેક્સમાં છે ને, તો ત્યાં જઈએ છીએ. આગળ પહેલાં બાને ગાડીમાં બેસાડીએ ઘરે જઈને, પછી દવાખાને લઈને જઈએ. બરાબર. તો બાને દવાખાને લઈને જઈએ છીએ. એમને પેરાલિસિસનો એક નોર્મલ સ્ટ્રોક આવી ગયો છે, એટલે હવે લઈને જઈએ છીએ દવાખાને. ગાડી મૂકે ચોથા માળે. ઓકે, હાલો હું આવું ચોથા માળે. તો બાને હોસ્પિટલ ઉતારીને અહીંયા પાર્કિંગનો થોડોક પ્રોબ્લેમ છે એટલે ચોથા માળે જવાનું છે, પણ ગાડી પહેલાં બહાર મૂકી આવું. ચાલો.
આજ અમારે ઘરે દૂધીનું શાક છે. વેદાંત, દૂધીનું શાક હોય તો કેવું લાગે? અમારે ઘરે દૂધીનું શાક હોય ને તો છોકરાને એમ લાગે કાજુ કરીને શાક છે, એટલું ભાવે દૂધીનું શાક. હા, કેટલામાં ભાખરી છે?
બીજી.
બીજી હવે સેવી શાક. હે, હજી ઓલા બેને આવવા દે.
દૂધી કોની છે ખબર? પરેશ મામાને એની ફાર્મની દૂધી.
મામાની ઘરેથી બાને ઉતારીને હવે નીકળી ગયો છું. ટાઈમ થોડોક વધારે થઈ ગયો છે, 8:30 જેવું થઈ ગયું છે. હવે ઘરેથી બે ફોન પણ આવી ગયા છે, તો હવે ઘરે જઈએ અને શું છે ઘરનો માહોલ જોઈએ. ચાલો, ફરી એકવાર તમને બધાને ખૂબ ખૂબ આભાર, thank you. છેલ્લા 5 દિવસ 4 દિવસથી તમારા બધાને ખૂબ એવો સારો પ્રતિસાદ મળે છે અને સારા એવા વ્યૂ આવે છે, તો ખૂબ ખૂબ આભાર. અને એક રિક્વેસ્ટ કરવી હતી, એક વિનંતી કરવી હતી કે પ્લીઝ તમે અમારી ચેનલ સાથે જોડાવા માટે સબસ્ક્રાઈબ કરો. મારું યુટ્યુબ ફેમિલી મોટું થાય એવી એમને આશા છે, એટલે તમે વ્યૂની સાથે સાથે સબસ્ક્રાઈબર પણ વધે તો મજા આવી જાય. એટલે તો સબસ્ક્રાઈબ કરતા રહો અને વિડીયોની મજા માણતા રહો. ઘરે આવતા જ તે જાનુબેન એની ફ્રેન્ડ સર્કલ સાથે મજા મજા કરે છે. શું રમો એલી? કેમ વાળ છૂટા છે બેન?
હેર વોશિંગ કર્યા.
હે?
હેર વોશિંગ કર્યા.
ઈ હું હેર પોસ્ટિંગ?
વોશ વોશ.
હે?
વોશ કર્યા છે.
વોશ કર્યા છે? ચોકડીમાં બેહીને ધોયા છે એમ, એટલે વોશમાં ધોયા એમ ને?
જો જો.
બસ બસ હવે, એ બસ હવે, એમ નથી કરવું, એમ નથી કરવું, ઘૂસવાય જાહે જાનું. બોલો નૈતિકભાઈ, what are you doing bro?
EVS ની EVS ની નોટબુક.
આવી ગઈ ને?
એમ હાથે હાથે ભર લેતી હોય તો તું જાનું.
ટ્યુશનમાં લઈ ગઈ હતી તો ક્યાં ગઈ EVS?
ઓય બાપા, છોકરાની હાલત તો જો છોકરાની. પેલા હેઠા નાખ્યા બસ પગે લાગે, હેઠા નાખે પગે લાગે.
દવાખાને ગયા હતા?
હા, દવાખાને ગયા ને પછી અહીંયાથી પાછા એમઆરઆઈ કરાવવા લઈ ગયા.
એટલે ક્યાં દવાખાને લઈ ગયા હતા?
એ મંગલદીપ હોસ્પિટલ વાળું છે ને કોમ્પ્લેક્સ, એમાં ઉપર છે જિગ્નેશ અટક ચોવટિયા, એની અહીંયા. અને એણે અહીંયાથી એમઆરઆઈ લખી દીધી.
પેરાલિસિસ હિસાબે જ ન ગયા હતા, એટલે બીજી કઈ તકલીફ થતી હતી?
તાવ થોડોક આવી ગયો હતો ને એવું હતું આજે. બોલો, થઈ ગયા નવરા?
છેલ્લું કામ.
છેલ્લું કામ, પછી ઉપર જઈને હાવ નવરાય. હે?
એમ તો ઉપરનું બાકી હોય ને, આ માળનું છે.
તમારે તો ફોન અને ભજન. હે, ભજન સારું, ચાલો ભજન સાંભળો.
તમારા કપડા નાખીને મશીનની સાફ ચાલુ કરી દેજો.
કેમ થાય? થઈ જાય?
સાફ તો ચાલુ.
સાફ તો ચાલુ થાય.
ભૂલી નહીં આવતો, નકર નહીં ક્યાંથી બનાવવું.
હા, એટલે આ ઉકાળો એમ કહો કા ડેલીનો ઉકાળો આપણો અહીંયા તૈયાર છે.
ઉકાળો.
થોડોક ભાઈ હાટું ઓલું લેતો જાય, પીવે તો હોય તો.
એમ થોડોક તો છે અત્યારે, એને કેવું પડે, અગાઉ અગાઉ કેવું પડે, એક ગ્લાસ બની જાય.
કઈ નહીં, તારે એક નંબર નહીં હોય.
હમ. જો તો એ આવવાનું નામ નથી લેતી. 10 વાગ્યા છે સાંજના અને બેન હજી નીચે રખડે છે અને બોલાવું છું તેને આવવું નથી હજી. બોલો, હું અને બા બે વાટ જોઈને ઊભા છે. કોકનું ફૂલે તો નીકળ્યું લાગ્યું કા મમ્મી?
ફૂલે નીકળ્યું.
હે,
ફૂલે નીકળ્યો.
સ્વેટર પહેરીને જાય પણ સ્વેટર પાછું એમનું જ રખડાવે. હાલ ઉપર સેટ જલ્દી. નખરા નખરા
સોળતા સોળતા માંડ માંડ ગાવે ઘર કોઈ હિસાબે સ્કૂલ આવતી નથી.
કોઈ સવાર જગાતું નથી કોઈ વાર.
અહીંયા તો ક્યાં પોગી?
ઉપર સાઈડ ની, ઉપર સાઈડ ની નખરા કરતી.
એમ બેન, પછી સવારમાં મારા દીકરાની ઊંઘ પૂરી નહીં થાય, આંખું છોડતા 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 હાલ્યા આવે પાછા. આંખું છોડતા છોડતા ઉઠવું પડે સવારમાં, ખબર છે ને?
કેવો હાલ આવે ઉઠવામાં?
બહુ વાલ આવે.
એટલે ઉપર સાઈડ જલ્દી એક મારી નકડાય.
એક ગીત ગા, એક ગીત ગા.
એને કઈ આવડતું નથી.
ઓલું સ્કૂલમાં ગયું ગઈ, સ્કૂલમાં એક ગાતી હતી ને તું કઈ?
કયું? તું મને ભગવાન એક વરદાન આપી દે.
ડાન્સ કરતી જા.
એમ નહીં, એમ નહીં, હા, એમ ને એમ ને હોય હવે
ઈ બા પ્રેયર છે, પ્રેયર.
એ છે ને પ્રાર્થના છે, એમાં કઈ ડાન્સ ન હોય.
ગાવા.
તું મને ભગવાન એક વરદાન આપી દે, જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે. હું જીવું છું એ જગતમાં ધ્યાનથી જીવન, જિંદગીનું નામ છે બસ બોજ ને બંધન. આખરી અવતારનું જો પ્રાણથી જીવન, જિંદગીનું નામ છે બસ બોજ ને બંધન.
જરાક જોરથી ગા. વાહ, thank you.
બરોબર. હું ફોન કર્યો તો કામ છે મારે તમારું.
કાંઈ નહોતું કામ.
કે કામ તો હતું. તો કહેતા તો કેમેરો બંધ કરી દો.
અરે વહેલા વયા હોય ને તો ભાઈ વહેલા નવરી થઈ જાય એટલે.
એમ નહીં તો હું ફોન બંધ કરી દઉં, તારે કામ કેવું હોય તો.
કાંઈ કામ.
સાડી પહેરવી જાનું બેન એમ ને. જો તો અત્યારે સાડી પહેરીને તારે ક્યાં જવું છે? હે, હે?
આ કેવી સાડી છે?
પહેરાઈ ગઈ. આ હાડી, આ રીતે હાડી પહેરવાની હોય. તને હાડી પહેરતા નથી આવડતું કે તાર મમ્મીને પહેરાવતા ન આવડી?
મારી મમ્મીને પહેરાવ.
ના સારી લાગતી જાનું. ગુલાબ, એન વાળમાં ઘૂસ થઈ.
બહુ થઈ.
હે, શું કામ થઈ તને ખબર છે?
શું કામ?
એ વીડિયો કાલ તો જોજે એટલે તને ખબર પડી જાય.
શું કરતી હતી?
એ મેં વીડિયો બનાવ્યો છે ને એમાં મૂકવાનો છું.
ભેંસને?
હાવ છે ને આમ જો વળગું હોય ને કંઈક એમ આમ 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 માથું આખું આમ આમ કરતી હતી.
ક્યાં, શેરીમાં?
હા.
એટલે વાળ છૂટા કરવા તા એ કે?
હા, વાળ છૂટા કરીને એ નખરા કરતી હતી.
પછી અમે રમતા હતા. એ તમે વિડીયો ઉતાર્યો ને ઈ હાટું.
હવે છે ને
એ હાટું કાંઈ નહીં, તું એમ રમતી જ હોય, એમ જ રમતી હોય તું.
ના, પછી ખુલ્લા ના.
સાનુને દાદાને વાળ લાંબા ગમે ને એટલે હવે કપાઈ નાખવા છે, એવી રીતે ખુશ કરે ને.
હા.
નહીં, નથી કપાવવાના.
દાદા ન ગમે એનું શું કરવું?
કપાઈ
જાનું તો સમજા.
દાદાને ગમાડવું પડે, આવી રીતે ખુશ કરે. મારે કેટલી કાઢવી, મને હાથ દુખે.
તારે જેટલી કાઢવી હોય એટલી કાઢવાની.
ઓ અભી, અભીને આપી દેજે ઘૂસ કાઢવા જાનું નહીં, એટલે
હા.
નાખશે.
એટલે હાવ ઘૂસ કાઢ નાખે. અભી તો વાળ કપાઈ આવ્યો હમણાં? ક્યારે કપાય વાજ?
હા.
આમ કરતો મસ્ત કટિંગ કર્યું આ વખતે.
બીજે ક્યાંક જ ગયો તો.
હે, ક્યાં ગયો તો?
ક્યાંય બીજે કે નો જ મુન્ના જ જોતો.
આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જોવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Bye bye, thank you.